મારું નામ ઠાકોર કેશાજી લક્ષ્મણજી, ગામ જામરા, તાલુકો માણસા. હું પંચાયતમાં લગભગ છ ટર્મથી સભ્ય તરીકે અને એક વખત ડેપ્યુટી સરપંચ તરીકે પણ ચૂંટાયેલો છું. હું હાલ સરપંચ ના હોવા છતાં, ત્રણ વર્ષથી વહીવટદાર હોવા છતાં હું ગામના વિકાસનો મારો મહત્ત્વનો ફાળો હોય છે. પંચાયતની મોટર હોય કે કોઈ પણ ગામમાં કંઈ બન્યું હોય તો તાત્કાલિક અમે પહોંચી અને એનું કંઈક પણ નિરાકરણ કરી શકીએ છીએ. હવે મારા હાલના ઉમેદવાર જે ઠાકોર રેખાબેન રાકેશકુમાર આ સોફાના નિશાન ઉપરથી ચૂંટાઈને આવેલા, તે મારા બાબલાના મિસિસ છે અને તેઓ ગામનો સાથ ને સહકારથી ગામનો સહકારથી લોકોએ બહુમતીથી ચૂંટ્યા, એ બદલ ગામનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ગામના વિકાસના કામોમાં જે તે પહેલાં તો અમારા ગામમાં થોડી બોરની તકલીફ છે કે જે પાણીની થોડી સમસ્યા છે, સમય વધુ થઈ જવાથી એક બોરનું એક આયોજન કરવાનું છે. પહેલું ગામમાં ગેસની પાઇપલાઇન નહીં, એના પર પ્રયત્ન આપણા હશે. અને જામડાથી ખોરજ ખોરજથી ઇટિયાદરા જે રોડ જાય એ કાચું તારે તો એનો પણ આપણે એનું આયોજન રોડ મૂકવાનું છે. ગામના વિકાસનું કામ કરીએ તો ગટર લાઈન એ અમારા પાછળ છે, એ મોટો એક પ્રશ્ન છે ગટર લાઈનનો. જામડા બોરો રોડ બન્યો અને એ થોડો ઊંચો બની ગયો તો એ કુટીરકર પણ પાણી બહુ ભરાય, તો એનો ચોમાસા પછી પણ એનો હું સમસ્યાનો નિકાલ કરવાનો છું. એટલે ગામના દરેકનો સાથ સહકાર લઈ ગામના વિકાસના જે જે કાર્યો બાકી છે એ હું પૂર્ણ કરીશ. અમારા સરપંચ તરીકે રેખાબેન છે તો એમના એ બધું જે તે ગામનું કોઈ કાર્ય બાકી છે એ જોડે રહીને અમે પૂર્ણ કરાવડાવીશું.